આ ભાગ્યને પહેલેથી તમે ઓળખો?
એટલે એ પંદર વર્ષનો હતો ને તેદુનો ઓળખું છું. એ પહેલાં જે અહીંયા આવ્યો ને એ ઉતારો તમે અહીંયા આપ્યો હતો ત્રિકમ કાકાના હોન્ડામાં, તેદુનો ઓળખું છું.
એના ઘેરે કોઈ દી ગયા તમે?
હા, હું જઈ આવ્યો ને એના ઘેરે જઈ આવ્યો. મેં લગભગ છે ને એ આવ્યો એટલે પછી છ મહિના પછી અમે એને ઘેરે ગયા હતા. હું ને બે ગયા હતા. એના બાપુજી છે ને એ તો ગુજરી ગયા હતા, પણ એના દાદા એ સમયની માલિકો, એટલે એના દાદા ગુજરી ગયા હતા, પણ એની પહેલાં જાહો જલાલી એને હાક ડાક વાગે એને આજુબાજુના ગામમાં.
તો તો બહુ સારા માણસ આવે છે.
હાક એટલે હારા માણા નહીં, પણ આમ એનો દબદબો ખરો. એની પાસે છે ને આ મેલી વિદ્યા હતી, સમજો. તું જોતો એક ભાઈ મને વાત કરતા હતા કે એના દાદા ઊભે ઊભા ઝાડવાને હુકાવી દે અને આકાશમાં કૂતરા ઉડતા હોય ને એને આમ ખાલી કરે ને બે હાથ, એ કૂતરા હેઠા પડે.
ઓહો, એ સમયમાં કૂતરા ઉડતા?
હા, કૂતરા નહીં, કાગડા, કાગડા ઉડતા કાગડાને એ હેઠા પડે. અને એક સમયે તો એને બે પાણા બધવેલા, આવા આવા લઢા જેવા પાણા, અને સામે સામે ભટકાય બાતે અને ભાંગી ભાંગી કાંકરી થઈ ગયું ત્યાં સુધી બધવાય એને.
તો આ એ ભાઈએ નજરે જોયું છે?
ના ના, એ ભાઈને મેં પૂછ્યું, મેં કીધું તમે આ બધું જોયેલું? તો મને કે ના, જોયેલું નથી, કે આપણે વાતો સાંભળેલી હોય ને ગામમાં વાતો કરતા હોય ને એમ. એને મને વાત કરી, મેં તને વાત કરી એમ.
આ બધું તમે સાચું માનો છો?
હાસું તો આમાં કેમ માનવું, પણ એ ભાઈ એમ કહેતા હતા કે ગામમાં એ જો મૂઠ નાખી દે ને કોઈ દૂધની ભેં ઉપર, તો પછી જ્યાં સુધી દોરો ન બાંધો ને એના હાથનો ત્યાં સુધી ભેં દોવા ન દે, અને દોરાના દસ રૂપિયા લે, પછી દોવા દે.
એ તો ઠીક, પણ તમે આ બધી વાતો સાચી માનો કે?
ના રે ને, હું હું આમાં કઈ એટલે માનું નહીં, પણ આ વાતો સાંભળવાની છે ને આમ આપણે મજા આવે બહુ, અને કરવાની મજા આવે, એટલે આ મેં તને વાત કરી. બાકી તો એ જાહો જલાલી એની. પણ એ ભાઈ વાત કરતા હતા એ કે એ બધી વાત હાસી, આજુબાજુના ગામમાં બધા એનાથી બીવે, પરાણે બધા એને માન આપતા, સમજ્યા, બીકના કારણે માન આપે. પણ એ મીરાને તો એ બહુ દુઃખી બહુ થયા એમ, આ બધી નડે ને એમ.
તો તો આ બધું એના કુટુંબને નડ્યું હોય, મને એવું લાગે.
હા, એટલે પછી એને આ ગામ છોડ્યું આખું, સમજાઈ ગયું. અને અહીં વી આવ્યો. અહીંયા જો ને મકાન કેવું બનાવ્યું, પોતાનું બનાવ્યું ને મળી રહી. એ નડ્યું, પણ આ આણે સુધારી લીધું બધું એમ.